Hello friends, rypy e learning હબમાં ફરીથી તમારું સ્વાગત છે. જો Z plus three is less than equal to eight હોય તો ઝેડ માઇનસ ટુની ન્યૂનતમ કિંમત. હવે જો બરાબર, એનો જ એક્ઝામ્પલ આગળ જોયો તો તે twenty seven Z plus three is less than equal to eight હોય તો ઝેડ માઇનસ ટુની મહત્તમ કિંમત શોધો, તો આપણે જવાબ થર્ટીન આવ્યો હતો. હવે ન્યૂનતમ કિંમત શોધવાની કીધી. તો હવે એક એક્ઝામ્પલ આગળ બી એકવાર આવી ગયેલો અને ફરીવાર તમને કહી દઉં કે જ્યારે બાદબાકીનું શોધવાનું હોય, સોરી ન્યૂનતમ કિંમત શોધવાનું હોય ત્યારે બાદબાકીવાળો યુઝ કરવાનો. તો ઝેડ વન માઇનસ ઝેડ ટુનો માનાંક અને અલગ તમારે ઝેડ વનનો માનાંક માઇનસ ઝેડ ટુનો માનાંક કમ્પેર કરવો હોય ત્યારે less than or equal to નો આવે, પણ greater than or equal to આવે, greater than or equal to. અને બીજું બી એક મેં તમને કીધું હતું, ક્યારેક આ ઝેડ ટુની માનાંક હોય એ ઝેડ વન કરતાં મોટો આવે તો તો નેગેટિવ સંખ્યા જ આવે, તો કમ્પેરિઝનનો કોઈ મતલબ જ નથી. આ બાજુ માનાંક છે, માનાંક હંમેશા ધન હોય ને આ કિંમત નેગેટિવ, તો આના કરતાં મોટો જ આવે, એટલે કમ્પેરિઝન બરાબર થાય એના માટે એક વધારાનો માનાંક આપવાનો. હવે આ બે સંકર સંખ્યાની બાદબાકી જે આવતી હોય નેગેટિવ આવશે તો પોઝિટિવ થઈ જશે અને આનો તો પોઝિટિવ હોય, તો આ પોઝિટિવ ને આ પોઝિટિવમાંથી કોણ મોટું? તો હંમેશા આ મોટો આવશે. તો આપણે આપેલું જે છે અહીં Z plus three is less than or equal to eight અને આપણે શોધવાની છે ઝેડ માઇનસ ટુની ન્યૂનતમ કિંમત. તો જેમ મહત્તમમાં સેટ કરતા એમ જ ન્યૂનતમમાં સેટ કરવાનું. તો ઝેડ પ્લસ થ્રી સેટ કરવાના આમાં, તો ઝેડ પ્લસ થ્રી પણ હોવા જોઈએ માઇનસ ટુ, એટલે minus five, Z plus three minus five. એટલે આ બે સંકર સંખ્યાની આપણે બાદબાકી ગોઠવવાની છે, એટલે ઝેડ પ્લસ થ્રી અને આ માઇનસ ફાઇવ, આ એ બીજી સંકર સંખ્યા છે. તો આના કરતાં બાદબાકીનું અલગ અલગ કરવી હોય સંકર સંખ્યા Z plus three minus five આમ, તો શું થાય? આના કરતાં નાની મોટી, તો આના કરતાં આની કિંમત નાની થાય, પણ વધારાનું શું કરવાનું છે? બીજો એક માનાંક, કારણ કે કોણ મોટું છે એ આપણને ખબર નથી, પણ કમ્પેરિઝન કરવી હોય તો માનાંક સામે માનાંક જ હોવો જોઈએ તો કમ્પેરિઝન થાય. એટલે આ માનાંક છે, આ માનાંક છે. હવે આમાંથી મોટું હોય આગળ લખીએ, આમાંથી મોટું હોય આગળ લખે એટલે પછી માનાંકની જરૂર નથી. તો ઝેડ પ્લસ થ્રીની કિંમત કેવડી છે? આઠ કે આઠ કરતાં નાની, અને આ પાંચની પાંચ. તો આપણે એને ન્યૂનતમમાં રાખવી છે, તો કઈ રીતે સેટ કરશું? અહીંયા આના કરતાં આઠ મોટા છે અને આપણે એનાથી નાનું કરવું છે, તો આને હું માઇનસ વડે ગુણું એટલે minus of Z plus three is greater than equal to minus eight થઈ જાય.
કોઈ પણ સંખ્યાને માઇનસ વડે ગુણો એટલે એની અસમતા બદલાઈ જાય. લેસ ધેન હતું તો હવે એનું શું થઈ જશે? ગ્રેટર ધેન. એટલે આનો યુઝ આપણે કરવો છે, કારણ કે અસમતા એની જ રાખવાનું હોય. એક જગ્યાએ લેસ ધેન ચાલુ થયું તો હવે બીજી જગ્યાએ લેસ ધેન લેસ ધેન જ આવવું જોઈએ. ગ્રેટર ધેન ચાલુ થયું તો ગ્રેટર ધેન ગ્રેટર ધેન જ આવવું જોઈએ. પછી એક જગ્યાએ ગ્રેટર ધેન આવે ને એક જગ્યાએ લેસ ધેન આવે તો કન્ફ્યુઝન રહે, આના કરતાં મોટું ને એના કરતાં નાનું, તો કોણ મોટું કોણ નાનું કહી શકાય નહીં. એટલે અહીંયા ગ્રેટર ધેનની નિશાની આવી તો અહીંયા પણ ગ્રેટર ધેન જ આવવું જોઈએ, એટલે આ ગોઠવવાનું. તો આ માઇનસ હોવું જોઈએ, તો આને આપણે આ બાજુ લખી નાખીએ ઇક્વલ ટુ, આને equal to five minus Z plus થ્રીનો માનાંક અને આ એનો માનાંક, પાંચનો માનાંક તો પાંચ જ આવે, આને માઇનસ કર્યું તો એમ થાય તમને એમ થાય કે આ માઇનસ કેમ કેમ કરી નાખ્યો આને આગળ પાછળ, પણ આ માનાંક છે તો મેં માઇનસ કોમન કાઢ્યું. એવું હોય તો તમને બતાવી દઉં આવી રીતે, આમાંથી માઇનસ કોમન કાઢ્યું એટલે આ પાંચનો માનાંક તો પાંચ અને આ માઇનસ થઈ ગયું. હવે આ માનાંક એટલે ઋણ સંખ્યાનો માનાંક તો ધન જ થઈ જાય. અને હવે આના કરતાં કેટલા minus of x Z plus three એટલે greater than equal to minus eight, એટલે આને પાછું ગ્રેટર ધેન તો ફાઇવ, માઇનસની જગ્યાએ શું થઈ જાય માઇનસ એઇટ, એટલે ફાઇવ માઇનસ એઇટ તો કેટલા થઈ જાય માનાંકમાં થ્રી, એટલે થ્રી. તો આની ન્યૂનતમ કિંમત થ્રી. ફરીવાર જોજો અહીંયાથી ઝેડ પ્લસ થ્રી એ ક્યાંથી આવ્યું તો રકમમાં આપેલો હતો એટલે એમાં ત્રણ ઓછા પાંચ, કારણ કે રકમમાં માઇનસ બે પૂછેલા છે. પછી આ એક સંકર સંખ્યા, આ બીજી સંકર સંખ્યા, એને બાદબાકીની પ્રોપર્ટી લગાડીએ તો ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ, એટલે આના કરતાં આ નાનું આવે અને આ મોટો આવે, એટલે ઝેડ પ્લસ થ્રીનો માનાંક અને પાંચનો માનાંક. હવે આને રકમમાં અહીંયા લેસ ધેન છે અને આપણે ગ્રેટર ધેનવાળો યુઝ કર્યો, એટલે ગ્રેટર ધેન કરવું હોય તો માઇનસ વડે ગુણ્યું, એટલે હવે જ્યાં ઝેડ માઇનસ થ્રીનું માઇનસ હોય તો એને કરતાં greater than equal to minus eight તમે લખી શકો. તો આને મારે અહીંયા તો પ્લસ છે તો માઇનસ કરવું હોય તો આ બેમાંથી માઇનસ કોમન કાઢ્યું, એટલે માઇનસ હતું એ પ્લસ થઈ ગયું, પ્લસ હતું એ માઇનસ થઈ ગયું, પણ માનાંક છે એટલે ઋણ સંખ્યાનો માનાંક એ ધન જ થઈ જાય, એટલે આ પાંચ અને આ જે છે એ આની જગ્યાએ તમે આટલા લખી શકો એ આ રહ્યું. પણ લખવા માટે મારે શું કરવું પડે? Greater than or equal to કરવું પડે. આને પાછું અહીં ગ્રેટર ધેન કરેલું, આના કરતાં માઇનસ આઠ છે એ નાના છે, તો પાંચ ઓછા આઠ એટલે માઇનસ ત્રણનો માનાંક એટલે ત્રણ. તો આને નાને શું સંબંધ? તમને એમ થાય ક્યારેક ઇક્વલ લખે, ક્યારેક ગ્રેટર ધેન, પાછા ઇક્વલ ને ક્યારેક ગ્રેટર ધેન, એમ નથી, જે આવતું હોય તે લખવાનું. આના બરાબર આ જ છે, આમાં તમે ખાલી સેટ કર્યું, આના એ બરાબર આ જ છે, પણ અહીંયા પ્રોપર્ટી લગાડી કે બે સંકર સંખ્યાની બાદબાકી એનો માનાંક હોય અને માનાંકની બાદબાકી કરો ત્યારે આના કરતાં કિંમત ઘટી જાય અથવા સરખી થાય, પણ મોટી તો ન જ થાય. પછી આને નાને મેં કંઈ નથી કર્યું, ખાલી માઇનસ કોમન કાઢ્યું, માઇનસ કોમન કાઢવાથી કિંમત ઘટી નથી જતી, એટલે એ તો એમ જ છે. પછી માનાંક લગાડ્યો, માનાંક લગાડીએ તો કિંમત ઘટતી નથી એટલે ઇક્વલ ટુ જ. પણ પછી મેં અહીં પ્રોપર્ટીઝ યુઝ કરી તો આના કરતાં તો માઇનસ આઠ નાના છે, એટલે ત્યાં પાછી greater than or equal to આવે.
પછી આવી ગયું તો પાંચ ઓછા આઠ એટલે માઇનસ ત્રણ, એમાં મેં કોઈ પ્રોપર્ટીઝ યુઝ નથી કરી, તો એ તો પાછું ઇક્વલ જ છે, એટલે માઇનસ ત્રણનો માનાંક ત્રણ. તો આને ને આને કયો સંબંધ? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુનો. તો એની ન્યૂનતમ કિંમત કેટલી? ત્રણ. આનો જવાબ ત્રણ કે ત્રણ કરતાં મોટો જ આવતો હોય હંમેશા, પણ ક્યારે આ શરતનું પાલન કરતે હોય ત્યારે. તમે એમ બી કહી શકો કે એક્સ ઝેડ બરાબર વન લખો, ઝેડ બરાબર વન લખો તો ત્રણથી મોટો નથી આવતો, પણ તમે ઝેડ જોઈ લો, ઝેડ બરાબર વન લખી શકાશે. એના પછી જો ઝેડ સંકર સંખ્યા હોય તો mod Z plus Z minus વનની ન્યૂનતમ કિંમત. ફરીવાર, પણ આમાં કોઈ કન્ડિશન નથી, કોઈ પણ સંકર સંખ્યાની વાત કરીએ. આગળના દાખલામાં શરત આપેલી હતી Z plus one is less than equal to eight. જો ઝેડ પ્લસ વનની કિંમત આઠ કે આઠ કરતાં નાની હોય તો આની ન્યૂનતમ કિંમત કેટલી? પણ આમાં કોઈ કન્ડિશન નહીં, ગમે તે સંકર સંખ્યાની વાત કરી. Mod Z plus Z minus વનની ન્યૂનતમ કિંમત શોધવાની છે. ન્યૂનતમ આવી એટલે ફરીવાર આપણે પાસે માઇનસવાળું સેટ કરવાનું થશે. તો આપણે અહીંયા જુઓ, હું તમને આ એક બરાબર Z minus Z plus one, Z ઉમેરો ને ઝેડ બાદ કર્યો, બીજું કાંઈ નથી કર્યું. આમાંથી બેમાંથી માઇનસ કોમન કાઢો એટલે ઝેડ માઇનસ વન આવું લખી શકો. કોના બરાબર? વન બરાબર. તો આનો માનાંક હોય એના બરાબર આનો માનાંક થાય. હવે આપણને શું કીધું છે? આની ન્યૂનતમ કિંમત. તો આને હું બાદબાકીવાળો રૂલ્સ લગાડું એટલે greater than or equal to mod Z minus Z minus one. તો અહીંયા આના કરતાં મોટો થયો એટલે મહત્તમ કિંમત આવશે, પણ આપણે ન્યૂનતમ જોઈએ છે એટલે આને હું પ્લસવાળો લગાડી દઈ દઉં. અહીંયા હું પ્લસ કરી દઉં ને અંદર આપી દઉં એટલે વન માઇનસ ઝેડ, આ પ્લસ કરીને આ તો બરાબર જ છે, ઝેડ માઇનસ ઝેડ માઇનસ એટલે તો વન જ થવું જોઈએ, પણ અહીંયા અંદર શું કરી દીધું મેં, માઇનસ અંદર આપી દીધું એટલે વન માઇનસ ઝેડ થઈ ગયા. હવે આનું શું થઈ ગયું? Is greater than equal to mod Z plus one minus Z. તમને એમ થાય ન્યૂનતમ કીધી છે તો કેમ તમે આ ગ્રેટર ધેન કર્યું? પણ આપણે શું કીધું, આ બેયની ન્યૂનતમ કિંમતને ઝેડની કોઈ શરત આપેલી નથી કે ઝેડ આટલા લેવાના, તો આપણે આ જે છે એના કરતાં આ મોટા છે એવું બતાવવું તો આ કિંમત નાની થાય ને, આના કરતાં આ મોટા છે એવું થાય તો આ કિંમત નાની થઈ શકે. તો આ મોડ ઝેડ પ્લસ એટલા છે તો આને હું આમ લખી શકું મોડ ઝેડ અને આને ક્રમ બદલી નાખું, માનાંક છે એટલે ક્રમ બદલી શકાય. તો આને ને આને શું સંબંધ થયો જુઓ તો One is less than or equal to mod Z plus Z minus one. આને અને આને સંબંધ કયો થયો? લેસ ધેન ઇક્વલ ટુ. તો એનો મતલબ આનું શું થયું? આની કિંમત એક કે એક કરતાં મોટી આવે છે, તો નાની કિંમત કેટલી થઈ? એક. ન્યૂનતમ કિંમત એક. તો ઝેડ પ્લસ ઝેડ માઇનસ વનની ન્યૂનતમ કિંમત વન. એ અહીંયા ઝેડ અને ઝેડ માઇનસ વન સેટ કરીને આપ્યું છે વનનું, એટલે આપણે વનથી શરૂઆત કરી. તો એકને હું આવું લખું છું, ઝેડ ઉમેરો, ઝેડ બાદ કર્યો, પછી આમાંથી માઇનસ કોમન કાઢ્યો એટલે ઝેડ માઇનસ વન થઈ ગયું. હવે આનો માનાંક બરાબર આનો માનાંક, પણ અહીંયા માઇનસ હતું, મારે એને પ્લસ સેટ કરવું હોય તો શું થાય? માઇનસ, આમાંથી માઇનસ અંદર આપી દીધા એટલે વન માઇનસ ઝેડ થઈ ગયું. હવે Z one plus Z two, આ આપણી સંકર સંખ્યા ઝેડ વન ને આ ઝેડ ટુ, તો આના કરતાં મોટું. પણ અહીંયા પાછો ક્રમ બદલી નાખ્યો કે માનાંક હોવાથી ઝેડ માઇનસ વન કે વન માઇનસ ઝેડ બે સરખા જ થાય, એટલે ઝેડ માઇનસ વન. તો તમને એમ થાય કે અહીંયાથી એવું રાખ્યું હોત તો, પણ અહીંયા એ સેટ ન થાય. કેમ ના થાય? તો જુઓ, one is equal to Z plus Z minus one ન લખી શકું. આ તો ટુ ઝેડ માઇનસ વન થયા અને આપણે કરવાના હતા વન, એટલે અહીંયાથી અહીંયા મારે ફરજિયાત માઇનસ જ વાપરવું પડે, ઝેડ માઇનસ ઝેડ કેન્સલ થાય એના માટે. પછી એને માનાંક લગાડ્યા પછી આગળ પાછળ કરી શકીએ. અહીંયાથી આ લગાડવા જાઓ તો આના બરાબર આવું થઈ જાય, જો Z minus mod Z less than equal to Z minus one, પણ શું થઈ જાય? આ વન નથી, આપણે તો વનથી શરૂઆત કરી હતી, તો વન ક્યારે હોય? તો જો આ માઇનસ અને આ પ્લસ હોય તો જ, નહીંતર ન થાય આ. એટલે ડાયરેક્ટ અહીંથી આ સ્ટેપ તમે ન લખી શકો. અને આ ઝેડ છે ને આ ખાલી ક્રમ બદલી નાખો એટલે ઝેડ માઇનસ, તો આપણે જે જોતું તે જ આવી ગયું. આની કિંમત એકથી મોટી આવે તો એનો મતલબ આનો નાનામાં નાનો જવાબ કેટલો? એક. એના પછી one minus i Z upon Z minus i બરાબર વન, તો ઝેડ કેવી સંખ્યા છે? શુદ્ધ કાલ્પનિક, શુદ્ધ વાસ્તવિક. પી ઝેડ એટલે કે ઝેડ જે છે એ બીજા ચરણમાં આવશે, ઝેડ એ ત્રીજા ચરણમાં આવશે. ચરણમાં હોવો ને એનો મતલબ વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગ ત્રીજા બીજા ચરણમાં હોવાનો મતલબ વાસ્તવિક ભાગ ધન આવતો હોય અને કાલ્પનિક ભાગ વાસ્તવિક ભાગ ઋણ આવતો હોય અને કાલ્પનિક ભાગ ધન આવતો હોય. એક્સની કિંમત નેગેટિવ ને વાયની કિંમત પોઝિટિવ. ત્રીજા ચરણમાં હોવાનો મતલબ એક્સ અને વાય બે નેગેટિવ આવતા હોય તો ત્રીજા ચરણમાં થાય. જો શુદ્ધ કાલ્પનિક હોય એટલે વાસ્તવિક ભાગ ઝીરો આવતો હોય છે, એક્સ બરાબર ઝીરો આવી જાય તો શુદ્ધ કાલ્પનિક, વાય બરાબર ઝીરો આવે તો શુદ્ધ વાસ્તવિક. તો આપણે આમાં કિંમત મૂકીએ અને પછી આગળ જોઈએ. આપણે દરેક વખતે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય જ લખીએ છીએ. અને હવે પહેલાં સાદુરૂપ આપીએ પછી લખશું આ ઝેડ બરાબર એક્સ પ્લસ વાય. તો આપણને શું આપેલું છે અહીંયા?
One minus I Z upon Z minus I એનો માનાંક બરાબર વન. તો આ બે સંકર સંખ્યા જ છે, તો માનાંક બેને અલગ અલગ આપી શકાય. એટલે આને આપણે આવું લખી શકીએ, one minus I Z upon Z minus I બરાબર વન. હવે આને આ બાજુ લઈ જઈ શકીએ, તો one minus I Z is equal to Z minus I, એટલે છેદ નીકળી ગયો, આપણે અંશમાં લઈ ગયા ટૂંકમાં. અને હવે એક્સ બરાબર ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય લખીએ તો શું થઈ જાય? One minus I into X plus I into Y is equal to X plus I into Y minus I. વાસ્તવિક અને કાલ્પનિક છૂટા પાડો, કારણ કે જ્યાં માનાંક દેખાય ત્યાં તમારે વાસ્તવિક અને કાલ્પનિક છૂટા જ પાડવાના આવે. તો અહીંયા માનાંક છે એટલે વાસ્તવિક અને કાલ્પનિક આપણે છૂટા પાડીએ. One minus I X minus I square Y બરાબર અહીંયા એક્સ પ્લસ આ બેમાં વાય છે તો વાય કોમન કાઢી લે એટલે વાય માઇનસ વન. અહીંયા I square એટલે માઇનસ વન, એ માઇનસ વન ને આ માઇનસ વન એટલે કેટલા થઈ જશે? આ I square minus one તો માઇનસ માઇનસ પ્લસ વાય, એટલે આ થઈ ગયું આપણી પાસે one plus Y minus I X. One plus Y minus I X ને સામેની બાજુ તો પ્રમાણિત આવી જ ગયેલું છે, X plus I into Y minus one. હવે માનાંકના ગુણધર્મ, વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, પણ વર્ગ કરો એટલે નેગેટિવ હોય તો પોઝિટિવ થઈ જાય. વાસ્તવિક ભાગ વન પ્લસ વાય એનો સ્ક્વેર, કાલ્પનિક ભાગ માઇનસ એક્સ, પણ એનો સ્ક્વેર કરીએ એટલે પોઝિટિવ જ થઈ જવાનો. એટલે આ one plus Y whole square plus minus X whole square. આ બાજુ વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. હવે બે બાજુ વર્ગ કરી દઈએ, વર્ગ લઈએ એટલે વર્ગમૂળ નીકળી જાય ને અંદરનું સાદુરૂપ આપી દઈએ આપણે. તો વન પ્લસ વર્ગનું વિસ્તરણ two Y plus Y square વત્તા એક્સ સ્ક્વેર, સામેની બાજુ વર્ગમૂળ નીકળી ગયું X square plus Y square minus two Y plus one. હવે બહુ બધા એક્ઝામ્પલ આવી ગયા, આવી પ્રેક્ટિસ બી તમારે થઈ ગઈ છે. તો બે બાજુથી આ X square X square cancel થઈ જાય, Y square Y square cancel થઈ જાય, વન વન કેન્સલ થઈ જાય. X square plus Y square one, X square plus Y square one બે સાઈડ છે, કેન્સલ થઈ જાય તો શું વધે ખાલી? Two Y is equal to minus two Y, તો આ બાજુ આવે તો four Y is equal to zero, therefore Y is equal to zero. અને વાય ઝીરો આવ્યો તો એ ઝેડ શું થઈ ગયો? Only x. Only x એનો મતલબ શુદ્ધ વાસ્તવિક સંખ્યા. Z is equal to X plus I Y, એમાં એક્સ અને વાયની કિંમત ઝીરો એટલે ખાલી એક્સ આવ્યો, અને ઝેડ ખાલી એક્સ આવ્યો એનો મતલબ શુદ્ધ વાસ્તવિક સંખ્યા. કાલ્પનિક ભાગ નીકળી ગયો, કાલ્પનિક ઝીરો થઈ ગયો એટલે શુદ્ધ વાસ્તવિક સંખ્યા થઈ.
નેક્સ્ટ એની જેવું જ છે, પણ મોડ ઝેડની કિંમત શોધવાની કીધી છે અહીંયા. Z upon twenty five upon Z minus વનનો માનાંક એના બરાબર ફાઇવ, તો મોડ ઝેડની કિંમત કેટલી? ઝેડ કેવા હશે એવું નથી કીધું, સંકર સંખ્યા કાલ્પનિક વાસ્તવિક પહેલા ચરણમાં બીજા ચરણમાં એવું નથી કીધું, પણ એનો માનાંક કેટલો થાય તો જોઈએ આપણે. માનાંક હોય એટલે આપણને ખબર જ છે કે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય જ લખવાના છે. ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય લેતા અને પછી આનો આગળના એક્ઝામ્પલની જેમ સાદુરૂપ આપી દઈએ, માનાંક અલગ આપી દઈએ. Z minus twenty five upon Z minus one is equal to five. તો બે સંકર સંખ્યાને અલગ અલગ આપી દઈએ તો Z minus twenty five upon Z minus one is equal to five. Z minus વનને સામે જવા દઈએ તો Z minus twenty five is equal to five times Z minus one. બે સંકર સંખ્યાને માનાંક અલગ આપ્યા એટલે ભાગાકારમાં આપી શકીએ. હવે છેદ હોય ત્યાં જતો રહે. હવે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય લખી નાખીએ તો X plus I Y minus twenty five is equal to five times X plus I Y minus one. હવે વાસ્તવિક અને કાલ્પનિક ભેગા કરી દો તો અહીંયા માઇનસ ટ્વેન્ટી ફાઇવ છે તો X minus twenty five plus I into Y is equal to five times X minus one into I Y. વાસ્તવિક ભાગનો વર્ગ કાલ્પનિક ભાગનો વર્ગ, બે સંકર સંખ્યા પ્રમાણિત રૂપમાં આવી ગઈ. એનો મતલબ વર્ગમૂળમાં એક્સ માઇનસ ટ્વેન્ટી ફાઇવનો square plus Y square is equal to અહીંયા ફાઇવ બાર છે એ તો બાર જ રહેવાનો, અને માનાંકની જગ્યાએ વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. કાલ્પનિક ભાગ આઈ વાય નહીં, ફરીવાર કહો આ વાય જ, આઈનો સહગુણક હોય કાલ્પનિકમાં આવે. હવે બે બાજુ આપણે વર્ગ કરીએ એટલે વર્ગમૂળ નીકળી જાય, પણ આ વર્ગ અંદર આપી દેશું, વર્ગમૂળ નીકળશે. પણ અહીંયા પાંચનું શું થઈ જશે? પચીસ. જો ત્યાં પાંચના પાંચ રહી ગયા તો બીજો જવાબ સેટ થાય, એની એમસીક્યુમાં કદાચ હોય પણ. એટલે આપણે અત્યારે બે બાજુ સ્ક્વેર કરી દઈએ એટલે શું થઈ જાય આ X square minus fifty X plus six twenty five. પહેલા પદનો વર્ગ પહેલું બે ગુણ્યા પહેલું બીજું વત્તા બીજા પદનો વર્ગ અને વત્તા વાય સ્ક્વેર, અને સામેની બાજુ પાંચનો વર્ગ પચીસ, કૌંસમાં X square minus two X plus one અને પ્લસ વાય સ્ક્વેર. અહીંયા તો બધું ગોઠવાઈ ગયેલું જ છે, ગોઠવું હોય તો ક્રમમાં ખાલી લખી નાખીએ X square plus Y square minus પચાસ એક્સ વત્તા છસો પચીસ, અને આ પચીસ અંદર આપી દો. આ પચીસ કોણ થયા? વર્ગ કર્યો એટલે પાંચનો વર્ગ થઈ ગયો, પહેલાંમાં તો વર્ગમૂળ નીકળી ગયું બધી જગ્યાએ, એટલે અંદરનો વર્ગ હતો જેમ છે એમ જ, પણ બાર પાંચ હતો એનો વર્ગમૂળ નહોતો એટલે એનો વર્ગ થાય. હવે પચીસ અંદર આપી દો તો પચીસ એક્સનો વર્ગ, પચીસ દુને પચાસ એક્સ વત્તા પચીસ એકા પચીસ અને ઓછ વત્તા પચીસ વાયનો વર્ગ. તો બે બાજુથી કંઈક કેન્સલ થતું હોય, માઇનસ પચાસને બે બાજુ માઇનસ માઇનસ પચાસ એક્સ પચાસ એક્સ છે, તો બે બાજુ સરખી નિશાનીવાળા કેન્સલ થાય. હવે એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરને છસો પચીસ, અહીંયા પચીસ એક્સ સ્ક્વેર પચીસ વાય સ્ક્વેરને પચીસ, તો આ ઓછા એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર છે, એટલે આ બેને ત્રણેયને સામે જવા દઈએ. તો અહીંયા શું વધે? અથવા છસો પચીસ મોટા છે તો આ પચીસને આ સાઈડ લઈ આવીએ આપણે. તો અહીંયા છસો પચીસ હતા અને પેલી બાજુથી પચીસ આવ્યા, પ્લસ અહીંયા પચીસ એક્સ સ્ક્વેર છે ને આ બાજુથી એક એક્સ સ્ક્વેર જાય એટલે માઇનસ થઈ જાય, તો પચીસમાંથી એક જાય એટલે ચોવીસ એક્સનો વર્ગ, ને પચીસ વાય સ્ક્વેર છે, એક વાય સ્ક્વેર આ બાજુ જાય એટલે માઇનસ થઈ જાય, એટલે એક ચોવીસ વાયનો સ્ક્વેર. તો આ વધે છસો અને આમાંથી ચોવીસ કોમન કાઢીએ તો X square plus Y square છસો ભાગ્યા ચોવીસ બરાબર X square plus Y square. તો આ કેટલા થાય? પચીસ. અને X square plus Y square તો મનું વર્ગમૂળ કાઢી લ્યો, તો પચીસનું વર્ગમૂળ પાંચ અને આનું એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેરને પણ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેરનું વર્ગમૂળ એટલે તો મોડ ઝેડ જે આપણે જોઈએ છે, તો mod Z is equal to five, under root X square Y square એટલે તો મોડ ઝેડ, એટલે મોડ ઝેડની કિંમત ફાઇવ. નેક્સ્ટ, ઝેડ માઇનસ વનનો માનાંક is equal to Z plus I એ બિંદુગણ દર્શાવે તો આમાંથી કયું હોય છે? આ કોઈ જે સંકર સંખ્યાના માનાંક છે એક બિંદુનો ગણ દર્શાવે છે, તો આમાંથી કઈ શરતનું પાલન થતું હોય? બિંદુગણમાં શું હોય છે? વર્તુળની ત્રિજ્યા એક, ઉપવલયની નાભી વન જીરો અને જીરો માઇનસ વન, આ પણ બિંદુગણ જ છે બે. એકમ વર્તુળ, વર્તુળની ત્રિજ્યા એક, ત્રિજ્યા એક સોરી એકમ વર્તુળ નહીં, કોઈ પણ એક ત્રિજ્યાવાળું વર્તુળ, આમાં જેની નાભી one zero zero minus one હોય એની આગળ હોય તેવું, ઉગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા અને વન જીરો અને જીરો વનમાંથી પસાર થતું એવું વર્તુળ. તો આપણે જોઈએ આમાં ઝેડની કિંમત એક્સ પ્લસ આઈ વાય મૂકી દઈએ. અમુક ઓપ્શન તો જોઈને બી નીકળી જાય કે અમુક ઓપ્શન જ ખોટા હોય. તમે આમાં જુઓ તો કોઈ ઓપ્શનમાં એવો પ્રોબ્લેમ હોય એવું લાગે છે કંઈ? વિચારો.
ઉપવલયની નાભી એક વન જીરો કીધું ને એક જીરો માઇનસ વન કીધું, એક વન જીરો અને જીરો માઇનસ વન. તમે ઉપવલય એટલે તો એક નાભી એમ કહે છે કે આ વન જીરો અને બીજી એમ કહે છે જીરો માઇનસ વન. બીજી નાભી અહીંયા ના હોઈ શકે, બીજી નાભી હોય તો અહીંયા જ હોય, એટલે માઇનસ વન જીરો હોય હોય તો જીરો માઇનસ વન હોઈ શકે ને, એટલે બી ઓપ્શન તો એમને ભાઈ નીકળી જાય. અને જો ઇન કેસ આમાં આવતું હોય છે, જવાબ જ કદાચ આવતો હોય તો અહીંયા માઇનસ વન જીરો હોય અથવા આ જીરો વન છે, પણ એક એક્સ અક્ષ ઉપર ને એક વાય અક્ષ ઉપર નાભી હોઈ શકે નહીં, કાં બે વાય અક્ષ ઉપર હોય ને કાં બે નાભી એક્સ અક્ષ ઉપર હોય છે. એટલે બી ઓપ્શન અત્યારે ડાયરેક્ટ જો જવાબ ન આવતો હોય તો ખોટું જ છે, આવતો હોય છે તો આપણે જીરો વન હોઈ શકે કે આ માઇનસ વન જીરો હોઈ શકે. આપણે આગળ ગણીએ, જે જવાબ આવે તે Z is equal to X plus I Y, તો Z minus one is equal to Z plus I. હવે અહીં એક્સ પ્લસ આઈ વાય મૂકી દો તો X plus I Y minus one is equal to X plus I Y plus I. તો વાસ્તવિક ભાગ અને કાલ્પનિક ભાગ, અહીંયા વાસ્તવિક ભાગ X minus one into I Y, અહીંયા વાસ્તવિક ભાગ એક્સ અને કાલ્પનિક ભાગમાંથી આઈ કોમન કાઢો પાછળના બેમાંથી, એટલે હવે વાસ્તવિક ને કાલ્પનિક જુદા થઈ ગયા તો વર્ગમૂળમાં લખી નાખીએ વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, આ બાજુ વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. હવે એ બાજુ વર્ગ કરી નાખો તો આનો વર્ગ X square minus two X plus one plus Y square, આનો વર્ગનું વિસ્તરણ. આ બાજુ X square plus Y square plus two Y plus one, Y square plus two Y plus one, આગળ એક્સ સ્ક્વેર છે જ, તો એક્સ સ્ક્વેર કેન્સલ, બે બાજુથી વાય સ્ક્વેર કેન્સલ અને હવે વન બી કેન્સલ, તો વધુ minus two X is equal to two Y, આ પેલી બાજુ જાય તો two X plus two Y is equal to zero, X common કાઢો, સોરી ટુ કોમન કાઢો તો X plus Y is equal to zero. તો એક્સ પ્લસ વાય એટલે તો સુરેખ સમીકરણ થઈ ગયું, X plus B Y plus C is equal to zero. તો એનો મતલબ એનો જવાબ તો રેખા જ આવે, પછી કેવી આવે એ તો જોઈ લઈશું, પણ આવે રેખા જ. તો આ તો વર્તુળ કે છે, એટલે એ ઓપ્શન ત્યાંથી જ નીકળી ગયું. આ બી ઉપર ઉપવલયવાળું બી ના આવ્યું, વર્તુળ વન જીરો આમાંથી બી ના આવ્યું, એટલે જવાબ આ જ હોય, ઉગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા. ત્રણ ઓપ્શન એમાં જ નીકળી ગયા. આમાં વર્તુળ કે ઉપવલય હોય તો ચલનો વર્ગવાળો જવાબ આવે, વર્ગવાળો તો આવતો નથી, એટલે વર્ગવાળા ત્રણ જવાબ હતા એ તો ઓટોમેટિક નીકળી ગયા. હવે ઉગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા જ જવાબ ફાઇનલ થઈ ગયો, પણ તો બી જોઈ લઈએ કે ઉગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા જ છે, તો આને આપણે કોઠો દોરીએ તો શું થઈ જાય, આ એક્સ આ વાય, એક્સની કિંમત જીરો તો વાય જીરો, એક્સની કિંમત વન તો વાય માઇનસ વન, એક્સની માઇનસ વન તો વાય પ્લસ વન.
One two one two minus one minus two minus one minus two. એક્સની zero ત્યારે વાયની બી ઝીરો, એક્સની વન તો વાયની માઇનસ વન. એનો મતલબ આ રેખા થઈ, પણ એ ઉગમ બિંદુમાંથી પસાર થતી જ છે. એક્સ પ્લસ વાય બરાબર ઝીરો, ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા. અને રેખા ન દોરો તો બિંદુ આમાં મૂકી દો જીરો જીરો, તો જીરો વત્તા જીરો બરાબર જીરો પાલન કરે છે, એટલે એ ઉગમ બિંદુમાંથી પસાર થતી હોય છે. આ તો તમને દેખાડી દીધી કે આ રેખા જે છે એ આ બતાવે છે, એટલે જવાબ સી. મિત્રો, મોડ ઝેડને લગતા બહુ બધા એક્ઝામ્પલ આપણે ગણ્યા. તમે પણ ઘરે પ્રેક્ટિસ કરજો, ઘરે પ્રેક્ટિસ કરેલી બી છે. આપણે જે એમસીક્યુ આપેલા એની પણ જાતે પ્રેક્ટિસ કરજો, બીજી કોઈ મેથડથી ગણવા બી પ્રયત્ન કરજો. તો મેક્સિમમ એક્ઝામ્પલ આપણે ટ્રાય કરેલી છે. તો આ રીતના માનાંકને લગતા બીજા એક્ઝામ્પલ ટ્રાય કરજો અને ના આવડે તો કોમેન્ટમાં લખજો. Thank you.